આમોદ તાલુકાના આછોદ ગામ પાસે ટ્રક ચાલકે પાછળથી ટ્રેક્ટરને ટક્કર મારતા ટ્રેક્ટરમાં સવાર એક ઇસમનું ઘટના સ્થળે જ મોત થયું હતું, જ્યારે ટ્રેક્ટર ચાલકને ઈજાઓ થતા તેને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. આમોદ પોલીસે ટ્રક ચાલક સામે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
આમોદ તાલુકાના આછોદ ગામે રહેતા ભારત મોહન ભા રાઠોડ રહે રાઠોડવાસ આછોદનો ટ્રેક્ટર નંબર જીજે સોળ ડીસી અગિયાર એકતાલીસમાં બેસીને આછોદ ગામથી રોજા ટંકારિયા ગામ તરફ બકરા માટે ચારો લેવા જતા હતા. તે આછોદ ગામ પાસે આવેલ વેસ્પુન કંપની નજીક પહોંચતા પાછળથી ટ્રક નંબર જીજે છ એયુ અઠ્યાસી ઇઠ્ઠોતેરના ચાલક અહેમદ હુસેનલાલ મોહમ્મદ મકરાણીએ પોતાના કબજાનું પૂર ટ્રક પૂર ઝડપે અને ગફલતભરી રીતે હંકારી લાવી ટ્રેક્ટરને પાછળથી ટક્કર મારતા ટ્રેક્ટર રોડની ડાબી બાજુ પલટી ખાઈ ગયું હતું, જેમાં ભારત મોહન રાઠોડ ટ્રેક્ટરની નીચે દબાઈ જતા તેનું સ્થળ ઉપર જ કરુણ મોત થયું હતું. જ્યારે ટ્રેક્ટરના ચાલક મુકેશ રાઠોડને શરીરે નાની મોટી ઈજાઓ થઈ હતી, જેને આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લાવી પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. આમોદ પોલીસે મરણ જનારના પુત્ર રાજુ ભરતભાઈ રાઠોડની ફરિયાદ લઈ ટ્રક ચાલક સામે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.